નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના લોકગાયક એવા ગીતા રબારીને તમે જાણતા હશો. મિત્રો, ગીતા રબારી હાલ આફ્રિકામાં છે અને મિત્રો ગઈકાલે તેમનો જન્મદિવસ હતો, તો સૌથી પહેલાં તેમને જન્મદિવસની શુભકામનાઓ. અને મિત્રો, ગીતા રબારીએ તેમનો જન્મદિવસ તેમના પતિ સાથે આફ્રિકામાં જ ઉજવ્યો હતો. તેના કેટલાક ફોટા પણ તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા હતા, જે ફોટોમાં તમે જોઈ શકો છો. મિત્રો, ગીતા રબારીએ તેમના પતિ પૃથ્વી રબારી સાથે તેમના જન્મદિવસની ઉજવણી આફ્રિકામાં કરી હતી. અને મિત્રો, ગીતા રબારીનો જન્મદિવસ હતો માટે આપણા ગુજરાતના કેટલાક મોટા મોટા કલાકારોએ પણ ગીતા રબારીને જન્મદિવસની શુભકામનાઓ આપી હતી. અને મિત્રો, તમે પણ ગીતા રબારીને જન્મદિવસની શુભકામનાઓ આપવા માંગતા હો તો કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, આપણા ગુજરાતના બીજા લોકગાયક છે જેમનું નામ છે જિગ્નેશ કવિરાજ, તેમને પણ તમે જાણતા હશો. મિત્રો, જિગ્નેશ કવિરાજ આલ્બમ સોંગ તો કરતા હોય છે, પરંતુ સાથે સાથે તેઓ ફિલ્મો પણ કરતા હોય છે. બે હજાર ઓગણીસમાં પણ તેમણે બે ફિલ્મો કરી હતી, જેમાં એક હતી સાજણ પ્રીતની જગમાં થશે જીત અને બીજી હતી મા બાપથી મોટું કોઈ નથી. આવી રીતે બે હજાર ઓગણીસમાં તેમણે બે ફિલ્મો કરી હતી અને હવે બે હજાર વીસમાં પણ તેમની એક નવી ફિલ્મો આવવા જઈ રહી છે. હાલ તેમનું શૂટિંગ ચાલી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જિગ્નેશ કવિરાજની જે આ ફિલ્મ આવી રહી છે, જેમાં જિગ્નેશ કવિરાજની સાથે રાજદીપ બારોટ પણ પહેલીવાર તેમની સાથે ફિલ્મમાં જોવા મળવાના છે. તો મિત્રો, આવી રીતે જિગ્નેશ કવિરાજ અને રાજદીપ બારોટ એક જ ફિલ્મમાં જોવા મળવાના છે. આ ફિલ્મનું નામ છે હું તારો છું અને તારો રહેવાનો. અને મિત્રો, આ ફિલ્મમાં જિગ્નેશ કવિરાજની સાથે પ્રિનલ ઓબરોય અને રાજદીપ બારોટ સાથે શ્રેયા દવે હિરોઈનમાં જોવા મળવાના છે. અને મિત્રો, આ ફિલ્મના શૂટિંગના કેટલાક ફોટા પણ હાલ વાયરલ થઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો કઈ રીતે જિગ્નેશ કવિરાજ અને રાજદીપ બારોટ આ ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છે.